હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જાઓ. ચાલો મિત્રો, આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કે આપણે સાપને આપણા ઘરમાં ગમે ત્યાં નીકળ્યો હોય તો આસાનીથી કઈ રીતે પકડવી. તો ચાલો આ વિડીયોમાં આપણે તમને સમજાવી કે કઈ રીતની આસાનીથી આપણે વીડિયો પકડવી. સૌથી પહેલાં તો તમારે એક પાઇપનો કટકો લઈ લેવાનો છે. ત્યાર પછી તેનું એક બાજુનું મોઢું આ રીતના, જો એક બાજુનું મોઢું આ રીતના તમારે બાંધી દેવાનું છે. ત્યાર પછી કડક એકદમ સરસ મજાનું કડક એકદમ બાંધી દેવાનું છે, જેથી વજન પડે તો પણ એ નીકળે નહીં. એક બાજુનું મોઢું બંધાઈ જાય ત્યાર પછી મિત્રો, જો સાપ તમને દેખાય છે એ રીતનો સાપ બેઠો હોય તો તમારે છે ને આ રીતનું મોઢું બાંધીને એક બાજુનું પાઇપનું અને સરસ મજાનું જો બંધાઈ ગયું છે. અને હવે મિત્રો, આપણે તેની સાપની પડખે આપણે આ રીતનું જો મોઢું એક બાજુનું ખુલ્લું છે એ રાખી દેવાનું છે અને એક બાજુનું બાંધેલું રાખવાનું છે. અને થોડોક વાર વેટ જોવાની છે. સાપને પાછળથી ધક્કા મારવાના છે એટલે આસાનીથી સાપ પાઇપની અંદર જઈને કોથળીમાં આવી જાય છે અને આસાનીથી તમે સાપને પકડી શકો છો. તમે જોઈ શકો છો, ખુલ્લું મોઢું આપણે સાપની બાજુ રાખવાનું છે અને થોડોક ટાઈમ વેટ કરવાનો છે, એટલે તરત જ સાપ છે તે ખુલ્લા મોઢામાંથી અંદર વયો જાય છે. આ એક મિત્રો આસાન તરીકા છે સાપને પકડવાનો. ન પકડીને રેસ્ક્યુ કરીને આપણે એક જંગલમાં મૂકી આવશું. તમે જોઈ શકો છો, આ એક રેસ્ક્યુ કરવાનો બેસ્ટ તરીકા. જો સાપ મિત્રો, આ રીતનો સાપ તમારે છે એ અંદર પાઇપમાં આવી જાય છે અને સુંદર રીતે સાપ પકડાઈ જાય છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા જાઓ. આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. Thank you so much. મળીએ એક નવા વિડીયોમાં.